સુરત શહેરના વરાછા વિસ્તારમાં 10 જેટલા વેપારીઓ પાસેથી 4.46 લાખના હીરા ક્રેડિટ પર લઈને ફરાર થઈ ગયેલા બેમાંથી એક ઇસમને પોલીસે ઝડપી પાડ્યો છે. વરાછાના 10 વેપારીઓ પાસેથી બે વેપારી 4.46 કરોડના હીરા ક્રેડિટ પર લઈને બારોબાર વેચી કરોડોની રકમ ચાઉ કરી છે. હીરા વેપારી સુધીર વેકરિયાએ ફરિયાદ આપતા વરાછા પોલીસે વિપુલ બોધરા અને ભાગીદાર વિજયબાબુ અવૈયા સામે ઠગાઈનો ગુનો નોંધ્યો છે. પોલીસે વિપુલ બોધરાની ધરપકડ કરીને કોર્ટમાં 3 દિવસના પોલીસ રિમાન્ડ મેળવ્યા છે. નાના વરાછા ગિરનાર સોસાયટીમાં રહેતા 33 વર્ષીય હીરા વેપારી સુધીરભાઈ વેકરિયાની ઓફિસે વિપુલ બોધરા આવ્યા હતા. શરૂઆતમાં તેણે એક મહિનાની ક્રેડિટ પર હીરા લઈ 90 રૂપિયા આપી દીધા હતા. આથી હીરાના વેપારીએ વિપુલે વિશ્વાસ કરી હીરાનો માલ આપ્યો હતો. લેભાગુ વેપારી વિપુલ બોધરા અને તેના ભાગીદાર વિજય અવૈયાએ વેપારી પાસેથી 5 જાન્યુઆરી 2024થી અત્યાર સુધીમાં 66.11 લાખના હીરા ક્રેડિટ પર લઈને બારોબાર વેચી મારી ગાયબ થયા હતા. આવી જ રીતે બંને લેભાગુ વેપારીઓએ અન્ય 9 વેપારીઓ પાસેથી 3.79 કરોડના હીરા ક્રેડિટ પર લઈને વેચી માર્યા હતા. 10 વેપારીઓ પાસેથી વિપુલ અને તેના ભાગીદાર વિજયે 4.46 કરોડના હીરા લઈને રફુચક્કર થઈ ગયો છે.